ભારત મૂક્તિ મોરચા અને રાષ્ટ્રીય મુસ્લિમ મોરચા દ્વારા દસાડા તાલુકાના પાટડી સેવા સદન ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. મુસ્લિમ સમાજ ઉપર થતા યેન કેન પ્રકારે થતા અત્યાચાર બાબતે પાટડી ઇન્ચાર્જ મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
જય મૂળ નિવાસી. હમણાં છેલ્લા 3-4 મહિનામાં આ દેશમાં મુસ્લિમ ભાઈઓ ઉપર ગજબના વિના કારણે અત્યાચારો થઈ રહ્યા છે, એમના મર્ડરો થાય છે અને છતાં આવેદનપત્ર આપે, ફરિયાદી નોંધે તો પણ સંવિધાનની રીતે એમની પર કોઈ કાર્યવાહી થતી નથી. એટલે આજરોજ પાટડી તાલુકા સેવા સદનમાં ભારત મૂક્તિ મોરચા અને રાષ્ટ્રીય મુસ્લિમ મોરચા દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે સંવિધાનની રીતે, કાયદાની રીતે આમની ધરપકડ થવી જોઈએ અને જે કંઈ ભોગ બન્યા છે એ લોકોને યોગ્ય વળતર આપે અને આવા બનાવ ના બને એટલે તાલુકા મારફત મહામહિમ રાષ્ટ્રપતિ મહોદયશ્રીને આવેદનપત્ર આજે પાઠવવામાં આવ્યા છે. જય ભીમ, જય મૂળ નિવાસી.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 061 2426. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.